મેષ રાશિના જાતકોના લાંબા સમયથી અટકેલા કાર્યો આજે પૂરા થવાની સંભાવના છે. વૃષભ રાશિના જાતકોના પરિવાર વ્યવસ્થાને સુધારવાના પ્રયાસો સકારાત્મક રહેશે. મિથુન રાશિના જાતકોએ ઉતાવળમાં કોઈ નિર્ણય ન લેવો. કર્ક રાશિના જાતકોએ અંગત જીવન સંબંધિત કોઈ પણ પ્રકારનું જોખમ લેવાનું ટાળવું. સિંહ રાશિના જાતકોના જીવનમાં આજે કેટલીક સકારાત્મક પ્રવૃત્તિ થશે. કન્યા રાશિના જાતકોના પતિ પત્ની વચ્ચે આનંદનું વાતાવરણ રહેશે. તુલા રાશિના જાતકોના ઘરમાં કોઈ શુભ કાર્ય સંબંધિત યોજનાઓ બનશે. વૃશ્ચિક રાશિના જાતકોને પ્રમોશન સંબંધિત સારા સમાચાર મળવાની સંભાવના છે. ધન રાશિના જાતકો આજે શારીરિક અને માનસિક રીતે ઉર્જાવાન અનુભવશે. મકર રાશિના જાતકોએ આજે કોઈ પણ નિર્ણય લેતા પહેલા તેના પર પુનર્વિચાર કરવો. કુંભ રાશિના જાતકોનો આજના દિવસનો મોટા ભાગનો સમય સામાજિક કાર્યોમાં પસાર થશે અને મીન રાશિના જાતકોએ સ્વાસ્થ્યની કાળજી રાખવી.